ભાવ 1400 થી 1500 રૂપિયા મળતો હતો કે નહીં મળતો? સાચી વાત, મળતો હતો ને? અત્યારે કોનું શાસન ચાલે છે? ભારતીય જનતા પાર્ટીનું. ત્યારે તમે એમ કહેતા હતા કે આટલો ભાવ મારા ખેડૂત ભાઈઓને પોસાય. કેટલી મીઠી વાણીમાં બોલે, આપણે તો બહુ સારું લાગે, હારું આ કંઈક વધારે આપી દેવાનો છે એમ લાગતું હતું કે નહીં લાગતું હતું? અને ફસાઈ ગયા આપણે, એમની વાણીમાં ફસાઈ ગયા, એટલે આપણે મત આપી દીધા ભારતીય જનતા પાર્ટીને. પછી ખબર પડી કે આ લોકો તો ખાલી બોલવામાં માહિર છે. આજે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, છતાં પણ બિયારણનો ભાવ તમે જુઓ, પેલા 730 થયો, એના બીજા વર્ષે 830 થયો, એના ત્રીજા વર્ષે 930 થયો. આવી રીતે બિયારણના ભાવ વધતા ગયા. પણ અનાજનો ભાવ વધ્યો એવું ક્યારે સાંભળ્યું? કપાસનો ભાવ વધ્યા એવું ક્યારે સાંભળ્યું તમે? પેસ્ટિસાઇડના દવાઓના ભાવ વધ્યા, રાસાયણિક ખાતરોના ભાવ વધ્યા, પણ આપણે જ્યારે વેચવા જઈએ છીએ એનો કઈ ભાવ મળે છે આપણને? નથી મળતો ભાઈ. પેટ્રોલ ડીઝલ સામે મોંઘું થયું, મોંઘવારીનો માર આપણા ખેડૂતોને પડ્યો. તમને બધાને જ ખબર છે કે આપણા ભારત દેશની વાત કરું, ગુજરાતની વાત કરું તો એક લગભગ 18 લાખ અને 20 એટલે લગભગ એક 50 લાખની આસપાસ ખેડૂતો કે વધારે ખેડૂતો હશે. પણ અત્યારે એ લોકો 10,000 કરોડનું પેકેજ બહાર પાડ્યું. કેટલા? 10,000 કરોડ રૂપિયાનું જે નુકસાન થયું કુદરતી રીતે. તો આપણા ગુજરાતની અંદર ઘણા બધા ખેડૂતો છે, એમને માત્ર ને માત્ર